જૂનાગઢના ભેસાણ તાલુકાના સમસ્ત રાજપૂત ખાંટ સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાએ કરેલા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીના નિવેદનને વખોડી તેના વિરુદ્ધમાં લોકસભાની ટિકિટ રદ કરવા બાબતે મામલતદારને આપ્યું આવેદન. જૂનાગઢના ભેસાણની મામલતદાર કચેરી ખાતે ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપ્યું. ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ ભારે વિરોધ થયો છે, જેને લઈ ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી, જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારો ખાંટ રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરીની સામે આવનાર દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે. તમામ બાબતોને લઈને ખાંટ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. આ તકે ભેસાણ તાલુકાના સમસ્ત ખાંટ રાજપૂત સમાજ આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ સમાજે વિનંતી કરી છે કે રૂપાલાની ટિકિટ રદ થઈ જાય તેવી જોરદાર રજૂઆત કરી હતી. સમાજને ન્યાય અપાવે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરાઈ હતી.
હું સંજય સરવૈયા, ગામ મારું કરિયા. અમે આજે આવેદનપત્ર ભેસાણ મામલતદાર કચેરી આવેલા છે. એટલા માટે આવેલા છે કે આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર modi સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એ એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરીએ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માટે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
કાસમોથીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.